Valsad જિલ્લાની ત્રણ નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે. વલસાડ અને ધરમપુર નગરપાલિકાની ચૂંટણીમાં તમામ પાર્ટીઓ પોતાનો પ્રચાર જોરશોરથી કરી રહી છે. ગતમાં ભાજપને કોંગ્રેસ અને અપક્ષો ભારે પડ્યા હતા, ત્યારે આ વર્ષે ભાજપે ત્રણેય નગરપાલિકા કબજે કરવા માટે માઇક્રો પ્લાનિંગ સાથે સંગઠનને મજબૂત બનાવી ચૂંટણી જીતવા પ્લાનિંગ કર્યું છે. ભાજપે મતદાન પહેલા જ આઠ બેઠકો બે નગરપાલિકામાં બિનહરીફ જીતી લીધી છે, ત્યારે બાકીની બેઠકો જીતવા ભાજપે સંગઠન સાથે વલસાડ ડાંગ સાંસદ ધવલ પટેલને મહત્વની જવાબદારી સોંપી છે. તો સાથે પારડીમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ, વલસાડમાં ધારાસભ્ય ભરતભાઈ પટેલ અને ધરમપુરમાં ધારાસભ્ય અરવિંદભાઈ પટેલને સાથે સંકલન કરી ત્રણેય પાલિકા જીતવાનો ભાજપે સંકલ્પ કર્યો છે. ત્યારે ભાજપ ત્રણેય પાલિકામાં કેટલી સફળ રહે એ જોવું રહ્યું. Bureau report, Satyaday news.
અમે છ એ છ વોર્ડમાં આ બેઠકો કરી અને અમારા જે ભારતીય જનતા પાર્ટીનું આખું સંગઠનનું માળખું છે અને માઇક્રો પ્લાનિંગના આધારે અમે આ વખતે ધરમપુર નગરપાલિકાની ચોવીસે ચોવીસ સીટ ભાજપને અપાવીશું, એટલું અમે અમારા કાર્યકર્તાઓ ઉપર પણ વિશ્વાસ છે. અને આવનારા દિવસોમાં જે ધરમપુર નગરપાલિકામાં જે કંઈ વિકાસ કરવાનો છે એ વિકાસ પણ અમે સૌ સાથે મળીને કરીશું, એટલું અમે ખાતરી પણ આપી છે. અને આજે અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે ધરમપુર નગરપાલિકાની ચોવીસે ચોવીસ બેઠક પર ભવ્ય વિજય થશે.
વલસાડ જિલ્લા અંતર્ગત આવતી અમારી વલસાડ, પારડી અને ધરમપુર નગરપાલિકામાં સંગઠનને સાથે રહીને અને અમારા ધારાસભ્યશ્રી, અમારા નાણામંત્રી કનુભાઈ દેસાઈ પારડીમાં, અમારા ભરતભાઈ વલસાડમાં અને ધરમપુરમાં અરવિંદભાઈ જોડે અને સંગઠનને સાથે લઈને અમે માઇક્રો પ્લાનિંગ કરીને એક એક સીટ પર અમે કઈ રીતના જીતી શકીએ એના માટે રણનીતિ બનાવીએ છીએ. એ હિસાબે અમે અમે પદયાત્રા પણ કરીએ છીએ, ગ્રુપ મિટિંગ પણ યોજી છે, ડોર ટુ ડોર કેમ્પેન પણ અમારું ચાલુ છે. અને ખાસ કરીને અમે જે અમારું રાત્રિ સભા છે, જ્યારે લોકો પોતાની નોકરીથી કે ભણી ગણીને કોલેજોથી પાછા આવે છે ત્યારે અમે રાત્રિ સભાનું આયોજન કરીએ, તેથી વધારેમાં વધારે લોકોને અમને મળવાની તક મળે છે. ત્યારે અમે વલસાડમાં જે હમણાં લઈને કામગીરી કરી છે અને આવનારા પાંચ વર્ષમાં શું કામગીરી કરવાના છે એના માટે વાત કરી છે. ખાસ કરીને વાત કરું તો ચૂંટણી ચૂંટણી જાહેર થઈ એના પછી તરત જ જ્યારે ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂરી થઈ એના પછી તરત આપણે વલસાડમાં સાત અને પારડીમાં એક જેટલી અમારી બિનહરીફ, એટલે વલસાડના ઇતિહાસમાં પહેલીવાર આઠ અમારી બિનહરીફ પણ આવી છે. અને મને સો ટકા ખાતરી છે કે વલસાડમાં ચુમ્માલીસ, એ રીતે જ અમારા ધરમપુરમાં ચોવીસ અને પારડીમાં અઠ્ઠાવીસમાંથી અઠ્ઠાવીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીત તરફ આગળ કૂચ કરી રહ્યા છે. જે લોકોનો જે ઉત્સાહ અને ઉમંગ ભારતીય જનતા પાર્ટી માટે છે, નરેન્દ્ર મોદી સાહેબની જે વિકાસની રાજનીતિ પર જે વિશ્વાસ દાખવી રહ્યા છે, મને સો ટકા ખાતરી છે કે આ વખતે વલસાડ જિલ્લો Gujarat માં ઇતિહાસ રચવા જઈ રહ્યો છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.